આથી થોડાક દિવસ પહેલા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી ને જેમાં આગામી સમયમાં ગુજરાત સરકાર પણ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા જઈ રહી હોય ગુજરાતમાં, તે પ્રકારનો ઇશારો અને એંધાણ તેમણે પોતાની પત્રકાર પરિષદમાં આપી દીધો હતો. જેમાં કહેવાઈ રહ્યું છે કે જે કમિટીનું નિર્માણ હાલ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં સુપ્રીમ કોર્ટના પૂર્વ જસ્ટિસના વડપણ હેઠળ આ જે કમિટી છે તે કામગીરી કરશે ને અલગ અલગ ધર્મના ધર્મગુરુઓ સાથે મુલાકાત કરીને સરકારને રિપોર્ટ પણ સોંપશે. ત્યારે યુનિફોર્મ સિવિલ કોડને લઈને આદિવાસી સમાજના નેતાઓએ સરકારને ચીમકી આપવાની શરૂઆત કરી દીધી છે. જે રીતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હોય કે પછી કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ હોય, હવે ભાજપના જ નેતા મહેશ વસાવા પોતે મેદાને આવ્યા છે. તેમણે સરકાર સામે બાયો ચડાવી છે અને યુનિફોર્મ સિવિલ કોડ મામલે તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે જ્યારે દેશમાં બંધારણ લાગુ છે તો યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની શું જરૂરિયાત છે. તેમણે કહ્યું કે જો આનાથી આદિવાસી સમાજની સંસ્કૃતિ પરંપરા સામે કોઈ અસર પહોંચશે તો તેઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. પહેલાં તો અમને શું કહી રહ્યા છે ભાજપ નેતા મહેશ વસાવા તે સાંભળી લો.
ખાસ કરીને જે ગુજરાત સરકારે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે UCC લાવવાની જાહેરાત કરી છે ને એની અંદર પાંચ કમિટીની સભ્યો બનાવ્યા છે. એ સભ્યો સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન પ્રમાણે છે, પણ અમારે પેટા સમિતિ પણ એની અંદર અમે એટલા માટે માંગ કરી છે કે ગુજરાતના લોકો પણ એસસી, એસટી, ઓબીસી કે પીછડા વર્ગને, અન્ય વર્ગને રાખવા જોઈએ કે જેથી ગુજરાતની પરિસ્થિતિ શું છે એનો ચિતાર જે મુખ્ય સમિતિ છે એને આપી શકે છે. તો એના માટે અમારે ખાસ આજે લેટર લખ્યો છે. બીજી વસ્તુ કે UCC લાવવાની જરૂર શું પડી? આ દેશમાં બંધારણ ઓગણીસો બાવનથી લાગુ છે અને બંધારણમાં સમાન અધિકાર આપ્યા છે, તો આ લાવવાની જરૂર શું પડી? કારણ કે આ લોકોએ જે સંવિધાનની અંદર જે છેડછાડ કરવી છે અને અમુક લોકોના જે હિન્દુ મુસ્લિમ આ બધું કરી, હિન્દુ કોણ છે, મુસ્લિમ કોણ છે એ કોઈને કંઈ ખબર છે નથી. સુપ્રીમ કોર્ટે એ કીધું છે કે હિન્દુ હિન્દુ એ કાર્યશૈલી છે, કોઈ એ નથી, એ કોઈ એ નથી. તો એના માટે આ લોકો કોને હિન્દુ કહેવડાવવા માને માંગે છે? તો હિન્દુની હિન્દુ કોઈ છે નથી, તો એને કોઈ મતલબ નથી. એટલે બધાનો સમાન અધિકાર જ છે. એટલે જે કંઈ બધા ધર્મોની અંદર આવ્યા છે, ખાસ તો અમારે એ કહેવું છે કે ટ્રમ્પ અત્યારે અમેરિકાની અંદરથી ઇનલીગલ લોકો રહે છે એવા લોકોને બહાર કાઢવા માંડ્યા છે, તો ભારતની અંદર બી ઇનલીગલ લોકો બહારથી આવેલા, યુરોપથી આવેલા લોકો છે, એની ભારત સરકાર અને ગુજરાત સરકાર કે જે કંઈ રાજ્યોની સરકાર હોય એની તપાસ થવી જોઈએ. અમે કંઈ કોઈના વિરોધી છે નથી, પણ ઇનલીગલ લોકો જે આવ્યા છે એના અહીંથી પણ બહાર કરો કે જેથી અહીંના લોકોને સંવિધાન અધિકાર મળે, એને શિક્ષણ મળે, આરોગ્ય મળે, એને રોજગારી મળે, એ સમાન અધિકાર છે. એટલે સંવિધાને અધિકાર આપી જ દીધા છે, એટલે યુસીસીની કોઈ જરૂર નથી. ને અગર પછી એની અંદર છેડછાડ કરવામાં આવશે તો એના માટે અમે ચલવી લઈશું નહીં. જે કંઈ એના માટે આંદોલન કરવા પડે તો આંદોલન કરીશું, પણ આવી રીતે જે કાયદાઓ ઘડે છે એની અંદર અમારી સહમતિ નહીં હશે.
આ હતા ભાજપ નેતા મહેશ વસાવા. તેમના દ્વારા બંધારણને લઈને વાતો કરવામાં આવી. તેમણે કહ્યું કે બંધારણમાં સમાન અધિકારો લોકોને મળ્યા છે, તો છતાં પણ યુનિફોર્મ સિવિલ કોડ એક રાજકીય પ્રપંચ હોય તે પ્રકારના આરોપો મહેશ વસાવા પોતે પોતાના નિવેદનમાં લગાવી રહ્યા છે. સાથે તેમના દ્વારા જે કેટલાક લોકો ભારતમાં યુરોપના કે બહારના લોકો રહી રહ્યા છે, ભારતના સંવિધાનના અધિકારો મેળવી રહ્યા છે, તેમની સામે કેમ કાર્યવાહી કરવામાં નથી આવી રહી તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.